ઝાલોદમાં આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાસંમેલનની કરાઈ તૈયારી. પ્રમુખ અનિલ ગરાસિયાની આગેવાનીમાં બેનરો અને પત્રિકાનું કરાયું વિતરણ.
ઝાલોદ વિધાનસભા ક્ષેત્રમાં આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાસંમેલન કાર્યક્રમનું આયોજન કરવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ઝાલોદ વિધાનસભાના પ્રમુખ અનિલભાઈ ગરાસિયાની આગેવાની હેઠળ કાર્યકર્તાઓએ હળદળ ગામે ભેગા થઈ ખેડૂતો પર થયેલા લાઠીચાર્જ અને તેમને થયેલી સજાના મુદ્દાને સખત વિરોધ કર્યો હતો. આયોજિત મહાસંમેલન દ્વારા ખેડૂતોના પ્રશ્નોને સત્તાવાર રીતે સરકાર સમક્ષ રજૂ કરવાની અને અસરગ્રસ્ત ખેડૂતોને ન્યાય અપાવવાની પાર્ટીની નેમ છે. કાર્યક્રમની જાણકારી જાહેર જનતા સુધી પહોંચાડવા માટે આપના કાર્યકર્તાઓએ બેનર અને પત્રિકાઓનું વિતરણ કર્યું હતું. આ વિતરણ દરમિયાન ખેડૂતોના વિવિધ પ્રશ્નો રજૂ કરવા માટે એક વિશેષ હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે, જેથી ખેડૂતો પોતાના પ્રશ્નો અને ફરિયાદો સીધા પક્ષ સુધી પહોંચાડી શકે. આ પહેલ દ્વારા પક્ષ જમીની સ્તર પર ખેડૂતોની સમસ્યાઓ એકત્ર કરી તેને મહાસંમેલનમાં મજબૂત રીતે રજૂ કરવા માંગે છે, જેનાથી ખેડૂતોને યોગ્ય વળતર અને ન્યાય મળી શકે. આમ આદમી પાર્ટી દ્વારા નિર્દોષ ખેડૂતો પર થયેલા કથિત દમન સામે ઉઠાવવામાં આવેલો આ અવાજ રાજકીય ગરમાવો લાવશે તેવી શક્યતા છે. પક્ષના નેતાઓએ સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે જ્યાં સુધી હળદળ ખાતેના બનાવમાં ન્યાય નહીં મળે અને ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે, ત્યાં સુધી તેમનું આંદોલન ચાલુ રહેશે. આગામી સમયમાં મહાસંમેલનનો કાર્યક્રમ ખેડૂતોના પ્રશ્નોને કેટલો ગંભીરતાથી રજૂ કરે છે અને સરકાર તેના પર શું પગલાં લે છે તે જોવું રહ્યું.